જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે જો રાત થઈ ગઈ છે અને હું બનાવું છું રસોઈ. હવે લાસ્ટ છેલ્લી રોટલી વધી છે બનાવવાની, હવે એ પણ થોડીક જ રહી છે. તો જો મસ્ત મજાની રોટલી કરું છું, ફુલકા રોટલી આપણી રેડી થઈ રહી છે. અને આ એક રોટલી વણું છું, હજી બે ચાર રોટલી જેટલી થશે. અને આજે તો જો મેં શું બનાવ્યું તમને બતાવી દઉં, આજનું લિસ્ટ તમને જણાવી દઉં. તો પહેલાં તો જો તમે રોટલી તો જોઈ લીધી, આ સરસ મજાનો દૂધપાક કર્યો છે. જુઓ તમે, મસ્ત મજાનો દૂધપાક કર્યો છે. અંદર ભાત નાખ્યા છે, ચોખા, કાજુ, બદામ, મસાલો બધો નાખ્યો છે દૂધમાં જે નાખવાનો આવે એ. અને સરસ મજાનો આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. અહીંયા અમે બે જ લોકો છીએ એટલે બે જણાનું બનાવવાનું, એટલે જરીખમ તો બનાવ્યો છે. તો સરસ મજાનો દૂધપાક અને સાથે છે મસ્ત મજાનું દૂધીનું શાક. અમારે ખેતર પરથી છે ને દૂધી આવી હતી તાજી તાજી, તો મસ્ત મસ્ત જો દૂધીનું શાક કર્યું છે. સરસ મજાનું બની ગયું છે આપણું દૂધીનું શાક અને રોટલી થાય છે. તો મસ્ત મજાનું ભાણું મેં અત્યારે રેડી કરી નાખ્યું છે રાતે જમવાનું. અને અત્યારે તો વાતાવરણમાં એકદમ તડકો હતો સવારનો અને 5 મિનિટ એક ઝાપટું આવીને વરસાદનું વયું ગયું સાંજે, એટલે વધારે પડતી ગરમી થવા લાગી છે. વાતાવરણ બદલાયા રાખે છે. તમારા ગામમાં વરસાદ છે એની મને કોમેન્ટ જરૂરથી કરજો અને તમને લોકોને દૂધપાક ભાવે છે એની પણ કોમેન્ટ કરજો, કારણ કે મેં પણ આજે દૂધપાક બનાવ્યો છે, મને તો ભાવે છે. તો આપણે આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.